નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા શહેરના નવા બહારપુરા વિસ્તારમાં આવેલા કબ્રસ્તાનમાં જીઓ કંપની દ્વારા નાખવામાં આવતા ટાવરનો સ્થાનિક રહીશો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જે મામલે સ્થાનિક રહીશો દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી ટાવર નાખવામાં ન આવે તેવી માંગ કરી હતી. ગોધરા શહેરના નવા બહારપુરા વિસ્તારમાં મુસ્લિમ સમાજનું કબ્રસ્તાન આવેલું છે, જે કબ્રસ્તાનમાં હાલ જીઓ કંપની દ્વારા ટાવર નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા આજરોજ પંચમહાલ જિલ્લા કલેક્ટર અને ગોધરા નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત સાથે ઉગ્ર માંગ કરતા જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં શેખજી કબ્રસ્તાન આવેલું છે, જેમાં જીઓ કંપની દ્વારા હાલ ટાવર નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે, જેમાં જેનો અમને સખત વિરોધ છે. ત્યારે આ ટાવરનું કામ તાત્કાલિક ધોરણે બંધ કરીને તે કામગીરી ઉપર રોક લગાવવામાં આવે તેવી માંગ સાથે સ્થાનિકોએ લેખિત રજૂઆત કરી હતી. ત્યારે રજૂઆતમાં સ્થાનિકોએ એમ પણ જણાવ્યું હતું કે કબ્રસ્તાનની પાસે ગરીબ અને મધ્યમ વર્ગની વસ્તી વસવાટ કરે છે. કબ્રસ્તાનમાં જો ટાવર નાખવામાં આવે તો તેના રેડિયેશનથી સ્થાનિકોના બાળકો અને સ્થાનિકોની શારીરિક અને માનસિક તકલીફ સાથે આરોગ્યને પણ નુકસાન પહોંચાડવાનો ભય રહેલો છે. માટે તાત્કાલિક ધોરણે આ ટાવર નાખવાની કામગીરી બંધ કરી રોક લગાવવામાં આવે તેવી માંગ સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવી છે.